શ્રી ગણેશાય નમઃ. સર્વેને જય શ્રી કૃષ્ણ. ગીતાનો ભાવાર્થ છે કે કર્મમાં તારો અધિકાર છે, ફળમાં નહીં. ફળની ઈચ્છા છોડી દઈને કર્મ કરવાને જોડાઈ જા. સઘળી વાતો છોડી દઈને પ્રભુને શરણે દોડી જા. શ્રીજી તને સઘળા પાપોમાંથી છોડાવશે, ફક્ત તું શરણે જા. મિત્રો, વર્ષમાં ચોવીસ અગિયારસ આવે છે અને જે વર્ષે અધિક માસ હોય છે તે વર્ષે છવ્વીસ અગિયારસ આવે છે. આ એકાદશીનું વ્રત એ પણ એક પ્રકારની ભક્તિ છે. એકાદશી એ ત્યાગનું વ્રત છે. શરીરની તમામ ઇન્દ્રિયોને સંયમપૂર્ણ રાખવા આવા વ્રતો જરૂરી છે. ઇન્દ્રિયોનો સંયમ અને ચોમાસામાં આરોગ્યની દ્રષ્ટિએ પણ આવા ઉપવાસ જરૂરી છે. તે આરોગ્યની સાથે સાથે પ્રભુની સાથે તાલ મિલાવે છે. આથી જ ચાતુર્માસનો મહિમા વધુ છે. એકાદશીનું વ્રત જીભને નવા ચટકા કરાવવા માટે નથી, તેનાથી તો અપરાધ થાય છે અને આરોગ્યને નુકસાન પણ થાય છે. વ્રત કરનારા ઉપર ભગવાન વિષ્ણુ પ્રસન્ન રહે છે. શ્રદ્ધાથી જ વ્રત કરવું જોઈએ. શ્રદ્ધા વગરનું અને સમજ્યા વિનાનું કરેલું વ્રત કે ઉપવાસ ફળતા નથી. મિત્રો, જેઠ સુદ અગિયારસ, જેને નિર્જળા એકાદશી તથા ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. સર્વે એકાદશીમાં નિર્જળા એકાદશીનું વિશેષ મહત્વ રહેલું છે. નિર્જળા એકાદશીના દિવસે વ્રત રાખવાની સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાથી અક્ષય પુણ્ય મળે છે. મિત્રો, નિર્જળા એકાદશીનું મહાત્મ્ય શું છે? તે કરવાથી શું ફાયદો થાય છે? આ પાછળની એક કથા છે કે ભીમને ખાવા પુષ્કળ જોઈએ, તેનાથી ભૂખે રહેવાતું ન હતું. તેથી ભીમસેને વ્યાસજીને પૂછ્યું કે હે પિતામહ, મારા બધા ભાઈઓ અને માતાજી ઉપવાસ કરે છે અને એકાદશીનું વ્રત કરે છે, તો આપ મને એવો ઉપાય બતાવો કે હું ભૂખ્યો ન રહું અને વ્રત પણ ગણાય. હું પ્રભુની ભક્તિ કરીશ, ધ્યાન ધરીશ, પ્રાર્થના કરીશ. ત્યારે વ્યાસજી હસ્યા અને કહ્યું કે હે ભીમસેન, તારે મૃત્યુ બાદ સ્વર્ગમાં જવાની ઈચ્છા હોય તો આ ઉપવાસ તો તારે કરવો જ પડશે. આ દિવસ જેઠ સુદ અગિયારસ હતો. ભીમે આ અગિયારસનું વ્રત કર્યું અને ફળ ફળાદી પણ ન લીધા.
આ અગિયારસમાં તેણે પાણી પણ ન પીધું અને દુનિયાને બતાવ્યું કે વગર અન્ન કે ફળફળાદી ખાધા વિના વ્રત થઈ શકે છે. આથી પુરાણકારોએ આ અગિયારસને ભીમ અગિયારસ, નિર્જળા એકાદશી નામ આપી ભીમની કીર્તિને વધારી. એવું માનવામાં આવે છે કે બધી અગિયારસો ન થાય, પણ આ એક નિર્જળા એકાદશી તેના નિયમ મુજબ કરવામાં આવે તો બધી અગિયારસનું ફળ મળે છે. આ દિવસે અન્ન ખાનારનો ખરાબ યોનિમાં જન્મ થાય છે. પદ્મ પુરાણમાં આનો વિસ્તૃત અહેવાલ આપવામાં આવ્યો છે. આ દિવસે એટલે કે ભીમ અગિયારસ, આ દિવસે કરેલું અન્નદાન અક્ષય દાન ગણાય છે. ગાયનું દાન શ્રેષ્ઠ ગણાય છે. મહાભારતમાં પણ નિર્જળા એકાદશીની કથાનો ઉલ્લેખ છે. વ્રત એટલે કે અગિયારસના દિવસે પોતાના શ્રીજીનું શરણ અને સ્મરણ, યમુનાષ્ટક સર્વોત્તમ પાઠ કરવા વૈષ્ણવો માટે શ્રેષ્ઠ છે. નિર્જળા એકાદશીની વિધિ વિશે વાત કરીએ તો આ દિવસે દાન પુણ્ય અને ગંગા સ્નાનનું વિશેષ મહત્વ છે. એકાદશી વ્રત મુખ્ય રૂપથી સૃષ્ટિના સંઘચાલક શ્રી ભગવાન વિષ્ણુજી માટે કરવામાં આવે છે. ચોવીસ કલાક અન્ન જળનો ત્યાગ કર્યા બાદ બીજા દિવસે સ્નાન કર્યા બાદ તુલસીના પાંદડાઓથી શ્રી ભગવાન વિષ્ણુજીની પૂજા અર્ચના કરવી જોઈએ. ત્યારબાદ બ્રાહ્મણને ભોજન કરાવીને દક્ષિણા સહિત વિદાય કર્યા પહેલા શ્રી ભગવાન વિષ્ણુજીનું સ્મરણ કરીને સ્વયં ભોજન ગ્રહણ કરવું જોઈએ. આવું કરવાથી વ્રત પૂર્ણ થાય છે. હવે આપણે વાત કરીએ અગિયારસના ફળ વિશે, તો શાસ્ત્રોક્ત માન્યતા અનુસાર તમામ પાપોનો નાશ થાય છે અને દેવલોકમાં પરમ પદ પ્રાપ્ત થાય છે. પદ્મ પુરાણમાં નિર્જળા એકાદશીના દિવસે વ્રત કરવાથી તમામ તીર્થોમાં સ્નાન કરવા જેટલું પુણ્ય મળે છે. આ દિવસે જે ધર્મપરાયણી વ્યક્તિ દાન કરે છે તેના સમસ્ત પાપોનો નાશ થતા દેવલોકમાં પરમપદને પ્રાપ્ત કરે છે. મિત્રો, હવે આગળ વાત કરીએ કે આ નિર્જળા એકાદશી એટલે કે ભીમ અગિયારસના દિવસે કેટલાક કામો કરવાથી આપણે બચવું જોઈએ. તેમાં પ્રથમ વાત કરીએ તો એકાદશીની રાત્રે ન સૂવું જોઈએ. આખી રાત જાગીને ભગવાન વિષ્ણુની ભક્તિ કરવી જોઈએ, જેનાથી ભગવાનની કૃપા રહે છે. આગળ વાત કરીએ તો કોઈ પણ પ્રકારનો તામસિક ખોરાક ન લેવો જોઈએ અને માંસાહાર અને મદિરાનો સેવન પણ ન કરવું જોઈએ તથા વ્રતના દિવસે કોઈ પણ પ્રકારના વ્યસન જેવા કે ગુટખા, તમાકુ, બીડી, સિગારેટ વગેરેથી દૂર રહેવું જોઈએ. આગળ વાત કરીએ તો એકાદશીના દિવસે પાન ખાવું વર્જિત માનવામાં આવે છે.
પાન ખાવાથી મનમાં રજોગુણની પ્રવૃત્તિ વધે છે, જેના લીધે એકાદશીના દિવસે પાન ખાવાનું ના કહેવામાં આવેલ છે. આ દિવસે ચોખા ન ખાવા જોઈએ, એટલે કે એકાદશીના દિવસે ચોખા એટલે કે ભાત ખાવાથી બચવા જોઈએ. અને એવું કહેવામાં આવે છે કે એકાદશીના દિવસે ચોખા જે લોકો ખાય છે તેઓ પાપના ભાગીદાર બને છે, માટે એકાદશીના દિવસે ચોખા ન ખાવા જોઈએ. એકાદશીના દિવસે કોઈની ટીકા કરવાથી માન સન્માન ઓછું થાય છે, માટે એકાદશીના દિવસે કોઈની પણ ટીકા ટિપ્પણી ન કરવી જોઈએ. જો આ દિવસે તમે કોઈની ટીકા ટિપ્પણી કરો છો તો કોઈકવાર તમને અપમાનનો સામનો પણ કરવો પડે છે. મિત્રો, એકાદશીના દિવસે તમારે ક્રોધિત પણ ન થવું જોઈએ અને એવા શબ્દો પણ ન ઉચ્ચારવા જોઈએ કે જેનાથી એમ લાગે કે માનસિક હિંસા થાય છે. મિત્રો, આ વખતે જેઠ સુદ અગિયારસના રોજ નિર્જળા એકાદશી એટલે કે ભીમ અગિયારસ ઉજવવામાં આવશે. તો આ હતી નિર્જળા એકાદશી અથવા તો ભીમ અગિયારસના મહિમાની વાત, વ્રતની વિધિ, અગિયારસનું ફળ શું મળે અને આપણે અગિયારસના દિવસે કયા કાર્યો કરવાથી બચવું જોઈએ તેના વિશેની માહિતી. મિત્રો, આપ આ વિડીયો અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વર્લ્ડના માધ્યમથી નિહાળી રહ્યા છો અને અમને આશા છે કે આ માહિતી આપને ગમી હશે, માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. અને મિત્રો, હજુ સુધી આપે અમારી આ યુટ્યુબ ચેનલ ધાર્મિક વર્લ્ડને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર હિન્દુ ધર્મને લગતા વિડીયો દરરોજ અપલોડ કરવામાં આવે છે.